સામે રોડ છે તે જેસલમેર સિટી તરફ જાય છે અને આપણે જઈ રહ્યા છીએ જેસલમેરથી તનોટ તનોટ માતાના મંદિરે. રાત પડી ગઈ છે, રાતનો સમય થઈ ગયો છે. હવે જોઈએ કેટલો સમય થાય છે. આ રોડ રોડ પરનું લાઇટિંગ, રસ્તો બનાવે છે, કઈ રીતે બનાવે છે તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો તનોટ માતાનું મંદિર અહીંયાથી વીસથી બાવીસ કિલોમીટર છે. હવે આપણે રાત્રે પહોંચ્યા છીએ માટે લોકેશનમાં કંઈ ખબર પડે એવી નથી કે અહીંયા લોકેશન કેવું છે, આજુબાજુ વિસ્તાર કેવો છે તે રાતમાં ખબર નથી પડતી. મિત્રો, ફાઇનલી આપણે તનોટ માતાના મંદિરે પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો સાડા આઠ વાગ્યાનો ટાઈમ થયો છે. હવે જુઓ, તમે જોઈ શકો છો.
કાકાને પૂછ્યું પછી.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ગવારની સબ્જી બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. ફાઇનલી હવે રોટલીઓ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો રોટલીઓ પણ તૈયાર થઈ જવાય છે અને સબ્જી પણ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તો આપણે ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ગવાની સબ્જી અને રોટી. તો આપણે તનોટ માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને ત્યાં આગળ જમવાનું બનાવ્યું છે અને હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે જમીએ છીએ. જય માતાજી મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ. ગુડ મોર્નિંગ, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે તનોટરાય તનોટ માતાના મંદિરે દર્શન કરવા આવેલા છીએ. તો તમે જોઈ શકો છો
આ તનુ માતાનું મંદિર.
સવાર સવારમાં સવારના સાત વાગ્યા છે. આ છે તનોટ માતાનું મંદિર. તમે જોઈ શકો છો મિત્રો,
થઈ ગયા.
राष्ट्र निर्माण को समर्पित, देश की सुरक्षा में युवाओं की भागीदारी, युवाओं के बढ़ते कदम।
माता रानी के
તો મિત્રો, આપણે હવે તનોટ માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
આર્મી વાળા બૂટ. આ આ પ્રાચી.
आप देख सकते हो मातेश्वरी तनोटराय के मंदिर में पहुंच गए हैं।
आरवी सरकार, आप कुछ बोलना चाहते हो?
मैं ये बोलना चाहता हूँ, ये प्राचीन कुआं है।
हाँ, आप देख सकते हो
जो पिक्चर में दिखाया गया है ना, वो सुनील शेट्टी और वो लोग खाना बनाने के लिए पानी पानी खींच रहे हैं ना, ये यही कुआं है।
प्राचीन कुआं, ये देख सकते हो, बहुत गहरा कुआं है, आप देख सकते हो प्राचीन कुआं। और ये है मातेश्वरी तनोटराय का मंदिर।
वो जवान अभी ड्यूटी पे जा रहे हैं सब लोग।
अब हम दर्शन करने के लिए अंदर जाते हैं। फाइनली हम श्री मातेश्वरी तनोटराय मंदिर पहुंच गए हैं। आप देख सकते हो, आप देख सकते हो हम लाइन में हैं दर्शन करने के लिए। जय तनोटराय माँ, बाबा वीरेश्वर महादेव, चामुंडा विच्चे। आप देख सकते हो चमत्कार द्वारा न फटने वाले पाकिस्तानी बम। મિત્રો, આપણે ગુજરાતીમાં કહીએ કે તમે જોઈ શકો છો આ બોમ્બ છે જે પાકિસ્તાન દ્વારા અહીંયા નાખવામાં આવ્યા હતા. તે બોમ્બ કહેવાય છે કે અહીંયા માતાજીના આશીર્વાદથી આ બોમ્બ ફૂટ્યા ન હતા.
ભૈરવસિંહ રાઠોડ જે બોર્ડર પિક્ચરમાં સુનિલ શેટ્ટીનો રોલ પ્લે કરે છે.
आप देख सकते हो, भैरव सिंह राठौड़ बॉर्डर फिल्मों में सुनील शेट्टी द्वारा निभाया गया असली किरदार,
અસલી અરે
यही थे ભૈરવસિંહ. મિત્રો, તમે જોઈ શકો છો, જે બોર્ડર પિક્ચરમાં ભૈરવસિંહનો રોલ સુનિલ શેટ્ટીએ કર્યો હતો તે આ રિયલમાં ભૈરવસિંહ આ હતા. તમે જોઈ શકો છો.
ઓગણીસો ઉપર ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન યુદ્ધની ઝલક.
તમે જોઈ શકો છો, ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું તેની એક ઝલક.
ના ના બંધ. બોલે બાબા કી જય. હા, જય જય તું જય જય કરો. હા, આવી ગયો. ગુડુ આવી ગયો. ઈના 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 ઓય ગુડુ ઓય.
તમે દર્શન કરી શકો છો તનોટરાય તનોટ માતા. જય તનોટમાં. તમે જોઈ શકો છો મિત્રો.
આટલો બી મસ્ત ફોટો પાડો.
જય જય.
आप देख सकते हो एक सौ सत्ताईसवीं शिशु बल ए गुल्म के समस्त कार्मिकों द्वारा मूर्ति को स्थापना दिनांक छब्बीस बे दो हज़ार छह में श्री सुमेर सिंह सहायक समादेष्टक कंपनी कमा के तत्वाधान में संपन्न हुआ।
જો મિત્રો, સવારે અમે ચા નાસ્તો ખાઈએ છીએ મિત્રો. આપણો પાપડ લઈ જાય ફાઇનલી. આમાં મરચું નાખી દીધું છે, તીખો લાય છે, ખાઈએ મિત્રો.
आप देख सकते हो पापड़ में मसाला डाल रहे हैं।
જય માતાજી મિત્રો, જય રોમાધણી, જય નાશંકરી. મિત્રો, આપણા ફાઇનલી રાત્રે તનોટ માતાજી પહોંચી ગયા હતા. રાત્રે અહીંયા રોકાણા હતા મિત્રો. અહીંયા ધર્મશાળા છે, રાત્રે રોકાવાની સગવડ સારી છે મિત્રો. પછી આવીને રોકાણ્યા પછી મિત્રો જમવાનું બનાવ્યું રાત્રે. પછી રાત્રે જમી લીધું મિત્રો અને સવારે ઉઠ્યા, મોર્નિંગમાં નાહી ધોઈ લીધું મિત્રો. પછી હવે આ મંદિરમાં હવે તનોટ માતા દર્શન કરી આવ્યા મિત્રો. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે મિત્રો. હવે મિત્રો દર્શન કરીને આપણે આગળના વિડીયોમાં મળીએ મિત્રો. જય માતાજી, જય રામાધણી, જય નરસિંહ.
नमस्कार मित्रों, जय रामाधणी, जय वीर महाराज। तो आप देख सकते हो हम राजस्थान में है और तनोटराय माता जी का मंदिर है, वहाँ पे दर्शन करने के लिए आए हैं। तो हम रात को आ गए थे यहाँ पे और सुबह मॉर्निंग में यहाँ पे दर्शन कर लिए। अब आप यहाँ पे यहाँ पे आ सकते हो, तो यहाँ पे धर्मशाला भी है, रुकने की रुकने की जगह भी अच्छी है। तो ऐसे अब हम दर्शन करने के बाद अब दूसरे प्लेस में जा रहे हैं, तो आप वीडियो में बने रहना। जय माता जी, जय रामाधणी, जय वीर महाराज।